એક ગામમાં એક ખેડૂત રહેતો હતો, નામ એનું વિરમ. વિરમની ખેતી સારી હતી, પણ એને એક વાતની ચિંતા હતી, એનો દીકરો રુદ્ર. રુદ્રને ખેતીમાં બિલકુલ રસ નહોતો. એને તો બસ નવી નવી જગ્યાઓ જોવી હતી અને કમાણીના નવા નવા રસ્તા શોધવાતા. વિરમને રુદ્રનું આવું વર્તન ગમતું નહીં. એક દિવસ વિરમની તબિયત બગડી. એણે રુદ્રને પોતાની પાસે બોલાવ્યો કે બેટા, મારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. હું તને કોઈ મોટી મિલકત આપી શકું એમ નથી, પણ મારી પાસે એક જૂની પેટી છે જે મારા દાદાએ મને આપી હતી. એમાં એક સોનાની ચાવી છે. આ ચાવી તારા જીવનના નસીબનો પેલો દરવાજો ખોલશે. એટલે રુદ્રએ કહ્યું કે પિતાજી, મારે પૈસાની જરૂર નથી, બસ તમે સાજા થઈ જાઓ. એટલે વિરમ હસ્યો, પૈસાની વાત નથી બેટા, આ ચાવી તને કંઈક એવું આપશે જે પૈસાથી પણ મોંઘું છે. તું કમાણીના નવા રસ્તા શોધવા માંગે છે ને, તો આ ચાવી તને એમાં મદદ કરશે. આ ચાવી તને તારી જાતને ઓળખવામાં અને સાચા સુખનો રસ્તો શોધવામાં મદદ કરશે. થોડા દિવસો પછી વિરમ ગુજરી ગયો. રુદ્ર અને એની માતા ખૂબ દુઃખી થયા. શોકમાંથી બહાર આવ્યા પછી રુદ્રએ પેલી પેટીને ખોલી. એમાં ખરેખર એક ચમકતી સોનાની ચાવી હતી. એના ઉપર કંઈક અજાણી ભાષામાં લખેલું હતું. રુદ્રએ આજુબાજુના વિદ્વાનોને પૂછ્યું, પણ કોઈ એ ભાષા સમજી શક્યું નહીં. છેવટે એક વૃદ્ધ ફકીર ગામમાં આવ્યા. રુદ્ર એમની પાસે ગયો અને ચાવી બતાવી. ફકીરે હસીને કહ્યું કે બેટા, આ ચાવી સાત સમંદર પાર આવેલા એક જૂના મંદિરના રહસ્યમય દરવાજાની છે. એ દરવાજા પાછળ સાત રત્નોનો ખજાનો છે, જેની મદદથી તું દુનિયાનો સૌથી ધનવાન માણસ બની શકીશ. રુદ્રની આંખોમાં ચમક આવી. આજ તો તેને જોતું તું. એણે તરત ફકીરને પૂછ્યું, પણ હું એ મંદિર સુધી કેવી રીતે પહોંચીશ? એટલે ફકીરે કહ્યું, એ રસ્તો ઘણો અઘરો છે. તારે સાત મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. દરેક મુશ્કેલી તને એક નવો પાઠ શીખવશે. પણ યાદ રાખજે, આ ખજાનો ફક્ત એના માટે છે જેની પાસે શક્તિ, બુદ્ધિ અને દયા ત્રણેય ગુણ હોય.
રુદ્રએ બધું સાંભળીને પ્રવાસ ઉપર નીકળવાનું નક્કી કર્યું. એની માએ એને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ રુદ્રનું મન મક્કમ હતું. છેવટે માએ પોતાના આશીર્વાદ આપ્યા અને રુદ્રએ પોતાનો પ્રવાસ શરૂ કર્યો. એની સાથે એના પિતાની આપેલી સોનાની ચાવી અને ફકીરના શબ્દો હતા. શું એ ખજાનો શોધી શકશે? શું એને રસ્તામાં કોઈ મદદ મળશે? કે પછી એના નસીબનો પેલો દરવાજો જ એને મુશ્કેલીમાં ફસાવી દેશે? રુદ્રને પોતાની જાત ઉપર પૂરો વિશ્વાસ હતો કે એ સફળ થશે, પણ રસ્તો સહેલો નહોતો. રુદ્રએ પોતાનો પ્રવાસ શરૂ કર્યો. પેલો દિવસ તો સામાન્ય હતો, પણ બીજા દિવસે એ ગાઢ જંગલમાં પહોંચ્યો. જંગલ એટલું ગાઢ હતું કે સૂર્યનો પ્રકાશ પણ નીચે સુધી પહોંચી શકતો નહોતો. રુદ્રને ભૂખ અને તરસ લાગી. એણે વિચાર્યું કે ક્યાંક પાણી અને ખાવાનું મળી જાય તો સારું. ત્યાં જ એને એક અવાજ સંભળાયો. એક વૃદ્ધ માજી એક ઝાડ નીચે બેઠા હતા અને જોર જોરથી રડી રહ્યા હતા. રુદ્ર એમની પાસે ગયો અને પૂછ્યું કે માજી, તમે કેમ રડો છો? એટલે માજીએ જવાબ આપ્યો કે બેટા, મને ખૂબ તરસ લાગી છે અને મારી પાસે પાણીનું એક ટીપું પણ નથી. જો મને પાણી નહીં મળે તો હું જીવી નહીં શકું. રુદ્ર પાસે એક જ પાણીની બોટલ હતી, જે એણે પોતાના માટે રાખી હતી. એણે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાની બોટલ માજીને આપી દીધી. માજી પાણી પીને ખુશ થયા અને હસીને બોલ્યા કે બેટા, તું ખૂબ દયાળુ છે. તારી દયા જ તને આગળ લઈ જશે. આ પેલી મુશ્કેલી હતી અને તું એમાં પાસ થયો છે. હવે આગળ વધ. રુદ્રને નવાઈ લાગી. એણે પૂછ્યું કે તમે કોણ છો માજી? માજી હસીને અદૃશ્ય થઈ ગયા. રુદ્રને લાગ્યું કે આ કોઈ જાદુઈ શક્તિ હતી. એણે હવે આગળ વધવાનો નિર્ણય કર્યો. થોડે દૂર ગયા પછી એને એક મોટો પર્વત દેખાયો. પર્વત ઉપર ચડવું અશક્ય જેવું લાગતું હતું. રુદ્રને લાગ્યું કે આ બીજી મુશ્કેલી છે. એણે હિંમત રાખી અને ચડવાનું શરૂ કર્યું. પર્વત ખૂબ ઊંચો હતો અને ખડકાળ હતો.
રુદ્રના હાથ અને પગમાં ઘાવ પડ્યા, પણ એણે હાર ન માની. રાત થઈ ત્યારે એણે એક ગુફામાં આરામ કર્યો. બીજા દિવસે સવારે એ ઉઠ્યો ત્યારે એણે જોયું કે એની પાસે એક નાનો પોપટ ઉડી રહ્યો હતો. પોપટ રુદ્રની ભાષામાં બોલ્યો, તું સાચો હીરો છે રુદ્ર. તારી હિંમત અને શક્તિ જોઈને હું ખુશ થઈ ગયો છું. આ બીજી મુશ્કેલી હતી અને તું એમાં પણ પાસ થયો છે. હવે આગળ વધ. રુદ્રને ફરીથી નવાઈ લાગી. પોપટ પણ ઉડી ગયો. રુદ્રને લાગ્યું કે આ પ્રવાસ સામાન્ય નથી. આ જંગલમાં ઘણા રહસ્યો છુપાયેલા છે. એણે આગળ વધવાનું શરૂ કર્યું. રસ્તો હવે વધુ મુશ્કેલ હતો. એને એક વિશાળ નદી પાર કરવી હતી. નદીમાં કોઈ હોડી નહોતી. રુદ્રને તરતા આવડતું નહોતું. એણે વિચાર્યું કે હવે શું કરવું? ત્યાં જ એને એક મોટી માછલી દેખાઈ. માછલી એની પાસે આવી અને બોલી, હું તને નદી પાર કરાવીશ, પણ એક શરત છે. તારે મને સાચા મનથી મદદ કરવી પડશે. એટલે રુદ્રએ કહ્યું કે બોલ, શું મદદ કરું? એટલે માછલીએ કહ્યું, મને પેટમાં ખૂબ દુખાવો છે, હું કંઈ ખાઈ શકતી નથી. જો તું મને કોઈ ખોરાક આપીશ તો હું તને નદી પાર કરાવીશ. રુદ્રએ પોતાની પાસે રહેલું થોડું ખાવાનું માછલીને આપ્યું. માછલીએ એ ખાધું અને એને આરામ થયો. માછલી ખુશ થઈ ગઈ. એણે રુદ્રને પોતાની પીઠ ઉપર બેસાડીને નદી પાર કરાવી. નદીના કિનારે પહોંચ્યા પછી માછલીએ કહ્યું, તારી બુદ્ધિ અને સમજદારી તને આગળ લઈ જશે. તું સાચા માર્ગ ઉપર છે. આ ત્રીજી મુશ્કેલી હતી અને તું એમાં પણ પાસ થયો છે. રુદ્ર ખુશ થઈ ગયો અને એને હવે પૂરો વિશ્વાસ આવી ગયો કે એ સાચા માર્ગ ઉપર છે. એણે પોતાની મુસાફરી ફરી શરૂ કરી. રુદ્રએ રસ્તો કાપવાનું ચાલુ રાખ્યું. પહાડો અને નદીઓ પાર કરીને એ એક સૂકા રણમાં પહોંચ્યો. રણ સળગતી આગ જેવું હતું. સૂર્ય એટલો પ્રખર હતો કે જાણે આકાશમાંથી આગ વરસતી હોય. રુદ્રને તરસ લાગી. એની પાસે પાણીનું એક ટીપું પણ નહોતું. એને ભૂખ પણ લાગી હતી. એને લાગ્યું કે આ પ્રવાસ હવે પૂરો થઈ જશે. ત્યાં જ એને એક બકરી દેખાઈ. બકરી એની પાસે આવી અને બોલી કે બેટા, હું તને અહીંથી બહાર નીકળવાનો રસ્તો બતાવીશ, પણ એક શરત છે.
મને ખૂબ ભૂખ લાગી છે. જો તું મને ખાવાનું આપીશ તો હું તને મદદ કરીશ. એટલે રુદ્રએ વિચાર્યું કે એની પાસે ખાવાનું ક્યાંથી હોય? એણે આજુબાજુ જોયું પણ કંઈ મળ્યું નહીં. છેવટે એણે પોતાની પાસે રહેલું એક થોડુંક સીભડું બકરીને આપ્યું. બકરીએ ખાધું અને એને આરામ થયો. બકરી ખુશ થઈ અને બોલી, તું ખૂબ દયાળુ છે, તારી દયા જ તને આગળ લઈ જશે. બકરીએ રુદ્રને રસ્તો બતાવ્યો અને રુદ્ર રણમાંથી બહાર નીકળી ગયો. રુદ્રને હવે પૂરો વિશ્વાસ હતો કે એ સાચા માર્ગ ઉપર છે. એણે પોતાની મુસાફરી ફરી શરૂ કરી. રણમાંથી બહાર નીકળ્યા પછી રુદ્ર એક ગાઢ જંગલમાં પહોંચ્યો. જંગલમાં ખૂબ ઠંડી હતી. રુદ્રને ઠંડીથી ધ્રુજારી આવી ગઈ. એણે આગ સળગાવવાનો પ્રયત્ન કર્યો, પણ એની પાસે કાંઈ નહોતું. એને લાગ્યું કે આ પ્રવાસ હવે પૂરો થઈ જશે. ત્યાં જ એને એક શિયાળ દેખાયું. શિયાળ એની પાસે આવ્યું અને બોલ્યું કે બેટા, હું તને અહીંથી બહાર નીકળવાનો રસ્તો બતાવીશ, પણ એક શરત છે. મને ખૂબ ઠંડી લાગે છે. જો તું મને ગરમી આપીશ તો હું તને મદદ કરીશ. એટલે રુદ્રએ વિચાર્યું કે એની પાસે ગરમી ક્યાંથી હોય? એણે આજુબાજુ જોયું પણ ક્યાંય કંઈ મળ્યું નહીં. છેવટે એણે પોતાની પાસે રહેલું એક જૂનું જેકેટ શિયાળને આપ્યું. શિયાળે એ ઓઢ્યું અને એને આરામ થયો. શિયાળ ખુશ થઈને બોલ્યું, તું ખૂબ દયાળુ છે, તારી દયા જ તને આગળ લઈ જશે. શિયાળે રુદ્રને રસ્તો બતાવ્યો અને રુદ્ર જંગલમાંથી બહાર નીકળી ગયો. રુદ્રને હવે પૂરો વિશ્વાસ હતો કે એ સાચા માર્ગ ઉપર છે. એણે પોતાની મુસાફરી ફરી શરૂ કરી. રુદ્ર હવે ખજાનાની શોધમાં હતો. એણે એક જૂના મંદિરની દિવાલ ઉપર એક રહસ્યમય દરવાજો જોયો. એ દરવાજાની બાજુમાં એક જૂનું પાટિયું હતું, જેના ઉપર લખેલું હતું કે સાત રત્નોનો ખજાનો. રુદ્રએ પોતાની સોનાની ચાવી કાઢી અને દરવાજામાં નાખી. દરવાજો ખુલી ગયો. અંદર જઈને રુદ્રએ જોયું કે ત્યાં સાત જુદા જુદા રત્નો હતા. દરેક રત્ન એક અલગ રંગનો હતો અને દરેક રત્ન એક અલગ શક્તિ ધરાવતો હતો. પેલું રત્ન લાલ રંગનું હતું અને જે કોઈ એને સ્પર્શ કરે એની શક્તિ વધી જતી.
બીજું રત્ન લીલા રંગનું હતું અને જે કોઈ એને સ્પર્શ કરે એની બુદ્ધિ વધી જતી. ત્રીજું રત્ન વાદળી રંગનું હતું અને જે કોઈ એને સ્પર્શ કરે એની દયા વધી જતી. રુદ્રએ બધા રત્નોને સ્પર્શ કર્યો અને એની અંદર શક્તિ, બુદ્ધિ અને દયાના ગુણો વધી ગયા. રુદ્ર ખુશ થઈ ગયો. એને ખબર પડી કે આ ખજાનો ફક્ત પૈસાનો નહોતો, પણ ગુણોનો હતો. રુદ્રએ ખજાનો લીધો અને ઘરે પાછો ફર્યો. એણે પોતાની માને બધી વાત કરી. માં ખુશ થઈ ગઈ. રુદ્રએ પોતાની શક્તિ, બુદ્ધિ અને દયાનો ઉપયોગ ગામના લોકોની મદદ કરવા માટે કર્યો. એણે ગામમાં નવા કૂવા ખોદાવ્યા, ખેતી માટે નવી ટેકનોલોજી લાવી અને ગરીબોને મદદ કરી. ગામના લોકો રુદ્રને પ્રેમ કરતા હતા. એને હવે ખબર પડી કે સાચો ખજાનો પૈસામાં નહીં, પણ દયા, શક્તિ અને બુદ્ધિમાં છે. એણે પોતાના પિતાનો આભાર માન્યો કે એમણે એને આ રસ્તો બતાવ્યો. રુદ્રએ પોતાની મા સાથે સુખ અને શાંતિથી જીવન પસાર કર્યું. એને હવે ખબર પડી કે સાચું સુખ પૈસામાં નહીં, પણ બીજાની મદદ કરવામાં છે. એણે પોતાનો આખો ખજાનો ગામના લોકોની સેવામાં વાપર્યો અને લોકો માટે સંપ અને સુખનો દાખલો બેસાડી ગયો. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે ક્યાંથી વાર્તા નિહાળી રહ્યા છો એ કોમેન્ટમાં જણાવજો. આભાર.